એમની પરસ્પરની પ્રીતિ ઘણી પવિત્ર અને સોહામણી છે. એટલા માટે કહેવાય કે રામ લક્ષ્મણની જોડ રાજા જનક જેવા હોય જેની સાક્ષી પૂરી છે, વિશ્વામિત્રજી જેવા એ શું કહે છે? ઇન્હ કે પ્રીતિ પરસ્પર પાવની, બંનેની મૈત્રી પ્રીતિ અતિ પવિત્ર છે. સોહામણી છે, જોઈને ગમે એવી છે. આ જોડકામાં મારું મન મોહાઈ રહ્યું છે. દ્રષ્ટિ ત્યાંથી ખસવા જ માગતી નથી. પ્રેમથી શરીર પુલકિત થઈ રહ્યું છે, હૃદયમાં ઘણો ઉત્સાહ છે. મુનિ પ્રશંસી નાઈ પદ શીશુ, કાઢો આમાંથી બહાર. વિશ્વામિત્રજીને પ્રાર્થના કરે છે, આ મૂર્તિમાં હવે મને મોહ થયો છે અને આમાંથી નીકળવાની ઈચ્છા થતી નથી. મન મોયું મોરલડીના તાનમાં, એ નાથ મારું મન મોયું મોરલડીના. આવું બે આંખો બંધ કરો અને એને પ્રાર્થના કરો કે જેવા જનકજીને દર્શન થયા ને એવા એકવાર હે નાથ અમારી આમે ક્યારેક આવીને ઊભો રહેજે, અમારા ઉપર તારી કંઈક કૃપા દ્રષ્ટિ રાખજે. અમે તને ભૂલે ને કદાચ ઓળખી ન શકીએ, જાણી ન શકીએ. તું ક્યારે કેવા વેશમાં કયા રૂપે આવીને ઊભો રહીશ એની અમને ખબર નથી, પણ નાથ યાદ કરાવજે, સભાનતા રાખાવજે, તારું દર્શન એક વખત દેજે, તારું દર્શન મને એક વાર જીવનમાં મળે.